લોકોએ એમને ઘર ભેગા કરી દીધા છે. તો શું તમે પણ ઘર ભેગા થવા માંગો છો? સુરતની અંદર કોઈ બેઈમાન ઉમેદવાર છે, કોઈ એનું પૈસાના જોરે કોઈ એનું ફોર્મ ખેંચી લે છે, માત્ર એક જ ઉમેદવાર વધે છે, તો there is an fair and equal election એ તો થવું જોઈએ. કોઈ એક જ ઉમેદવાર ઈવીએમ મશીન ઉપર ઉપલબ્ધ છે તો બીજો ઉમેદવાર તો હંમેશા હોય છે, એ હોય છે નોટા. જનતા ચાહે તો એ નોટાને પણ વોટ કરી શકે, જનતા ચાહે તો એ પર્ટિક્યુલર ઉમેદવારને પણ વોટ કરી શકે. અને પછી નોટા ઉપર અથવા એ ઉમેદવાર ઉપર ડિસાઇડ થશે કે રીઇલેક્શન થશે. જો નોટામાં વોટિંગ પડશે તો રીઇલેક્શન થાય અને જો ઉમેદવારને વોટિંગ મળે તો ઉમેદવાર એ જીતી જાય. એને બિનહરીફ ઘોષિત કરવાની ક્યાં આવશ્યકતા જ આવે છે? અને જો એ જ કરવું હોય તો પછી આટલો મોટો ચૂંટણીનો ઢંઢેરો ટીપવો, એટલા મોટા ખર્ચા કરવા, ઇલેક્શન કમિશન, આ બધાની જરૂરિયાત શું છે? તમે ખુદ જ તમારા ઉમેદવાર ડિક્લેર કરો, સામેવાળા ઉમેદવાર તમામ તમે ખરીદી લો અને તમે જ સરકાર બનાવી લો, તો વોટિંગ કાર્ડની શું જરૂર છે? તો મતદારોની શું જરૂર છે? અને આટલા મોટી લોકશાહીની શું જરૂર છે? જો લોકશાહી છે તો ફેર એન્ડ